સંસ્થાનું નિર્માણ કરાશે. અદ્યતન સુવિધાઓ સાથે સો કરોડના ખર્ચે નાદ બ્રહ્મ સંસ્થાનું નિર્માણ કરવામાં આવશે. ત્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલની હાજરીમાં ખાતમુહૂર્ત કરાયું. આ પ્રસંગે Gandhinagar ઉત્તર અને દક્ષિણના ધારાસભ્ય, મેયર, કોર્પોરેટર સહિતના આગેવાનો હાજર રહ્યા હતા. નાદ બ્રહ્મ સંસ્થાના નિર્માણ માટે વડાપ્રધાનને મળેલ પ્લોટનો પણ ઉપયોગ કરાશે.
નાદ બ્રહ્મ અમે જ્યારે પીએમ સાહેબના વિઝનથી ડેરાઈવ કર્યું, આ નામ પીએમ સાહેબનું આપેલું છે નાદ બ્રહ્મ. આ એક સરસ્વતી માની વીણા અને નટરાજ ભગવાનના ડાન્સના ફોર્મ ઉપર આ આખી ડિઝાઇન બનાવેલી છે. આ બોતેર મીટરની હાઇટ છે એમાં. આમાં ઓડિટોરિયમ છે, ક્લાસરૂમ્સ છે, બ્લેક બોક્સ થિયેટર છે, દિવ્યાંગો માટેના સેન્સરી ગાર્ડન્સ છે અને આ India માં પહેલી આવી ઇન્સ્ટિટ્યૂટ હશે, સંગીત ઇન્સ્ટિટ્યૂટ, કે જેમાં બધું જ સંગીતને લાગતું વળગતું ને પ્રોત્સાહન આપશે.
ત્રણસો લોકોને એક અહીંયા ઓડિટોરિયમના માધ્યમથી પણ વ્યવસ્થા હશે. અલગ અલગ શિફ્ટ વાઇઝ, અલગ અલગ ભાષા, અલગ અલગ સંસ્કૃતિ, અલગ અલગ પ્રદેશ, અલગ અલગ પ્રકારના જે સાધનોની સાથે લોકોને એક તૈયાર કરીને એમને સારી રીતે સુગમતા, સરળતાથી સંગીતમય બનાવીને દેશને કંઈક આપવાની જે નેમ માન્ય દેશના લોકપ્રિય પ્રધાનમંત્રીજીની છે ને પોતાની ભૂમિ Gujarat માં આ પ્રકારના કાર્યક્રમના આજે શરૂઆત કરીને અમને બધાને ખૂબ આનંદ થાય.